આડે તમારે એને કોમની જરૂર છે હા ફોન ફોન કર્યો તો મારે મારે પણ એક રખવાળો તો ચેતનનો

જે એટલો શેઢો કાર ના આવારા સા હ ઓય હો રાત માં ઉડીને ભોય ના ને કને કોઈ ઘર છે ની ભૂકો પાસે કોઈ ન્યા આવે ભૂકો પાસે તો કોઈ ન્યા આવે અને ખાટલા દીને જે ઉતારતા નહી હા રે એમ બીયકનો ક્ષેતર છે હા બીયકનો ક્ષેતર હા બીયકનો ક્ષેતર છે ભૂટકા દે

બે કળા તો વર્તી પણ આવી જાય છે હવાને ચા આવી જાય છે હવે તો રેડી હા એ તમે તો ઘરે હવે હવે તમે ઘર જો હવે જો ટાઈમ પર ના બા